અરે કિશનભાઈ, કાજુ કતરી લાવ્યા કે શું?
ના ભાઈ, કાજુ કતરી નહીં, કાજુ કતરીના ભાવમાં બનારસી સાડી લાવ્યા છીએ બોક્સ વાળી. તમે આવો ને શકુનમાં એટલે બોક્સ જરૂર જોયા વગર જતા નહીં, પછી કહેતા નહીં એમાં રહી ગયા.
હાલો, અમારે જોવા છે આ બોક્સમાં શું છે.
આવી જાઓ, હાલો બતાવી દઈએ. અંદર આવો ખાલી શકુન સારીઝમાં એટલે બધું જોવા મળી જશે. જેને બનારસી જોતું હોય આવી જાઓ, વિઝિટ કરી લો ને. આ જોઈ લો, બોક્સમાં કેટલો સ્ટોક નવો આવ્યો છે, બરાબર? બધો ફૂલે ફૂલ ડિઝાઇનમાં સ્ટોક રહેવાનો છે અને જોરદાર, માત્ર કાજુ કતરીના પ્રાઇસમાં તમને બનારસી સિલ્કની સાડી શકુન સિવાય જોવા નહીં મળે. પ્રીમિયમ ક્વોલિટી આપ જુઓ અને કલર ડિઝાઇન જુઓ, તમે જાતે કન્ફ્યુઝ થઈ જાઓ કે કયો કલર લેવો, એટલા કલર છે. આ બાજુ બતાવો ભાઈ દૂરથી. સમજો, બધા કલરના ફોટા જોવા માટે તમારે મેસેજ કરવાનો છે અમારા વોટ્સઅપ નંબર ઉપર, એટલે અમારા વોટ્સઅપ ની ટીમ જે છે તમને ફોટા મોકલી આપશે આ બધી સાડીના. હું તમને કોઈ પણ એક પીસ ઓપન કરીને બતાવું. આમ જો, લુક જો ખાલી. અને આ જે જરી છે ને, એકદમ પ્રીમિયમ જરીનું ફિનિશિંગ આવશે. બનારસી લુકના ફેન્સી લુકની સાડીઓ જોતી હોય જેને જેને એ આવી જજો. આમાં લાઇટ ડાર્ક બધા કલર ને બધી ડિઝાઇન અવેલેબલ છે. મેસેજ કરો અને તમારો ઓર્ડર જલ્દીથી બુક કરાવો. અમારી વેબસાઇટ ઝાંખી ડોટ ઇન ઉપર સાડી જોવા મળશે અને વોટ્સઅપ નંબર ઉપર ઓર્ડર બે જગ્યાએ બુક થશે. તમને મજા આવે ત્યાં બુક કરાવો.